એક તો ખેડૂતો ઉપર આ દિનો નાથ રૂઠ્યો અને હવે ખેડૂતોને ખેતી અને વાવણી કરવા માટે આ શેત્રુંજી નદીના પાણીથી ત્રાહિમામ.
આંબરડી ગામના ખેડૂતો આંબડી ગામમાં વહેતી શેત્રુંજી નદીના પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આંબડી ગામના ખેડૂતોને શેત્રુંજી નદીના સામા કાંઠે આવેલ ખેતરોમાં વાડીએ જવા માટે શેત્રુંજી નદીને પાર કરીને જવું પડે છે. આ શેત્રુંજી નદી ઉપર આવેલ ખોડિયાર ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે તે આંબરડી ગામમાં થયા શેત્રુંજી નદીમાં વહેતું થાય છે. આંબડી ગામના ખેડૂતોને ઉપસરપંચ સામજીભાઈ ખાણિયાએ ડેમ ખાતાને ટેલિફોનિક રજૂઆત કરી છે. ત્યાં ખોડિયાર ડેમમાંથી દિવસના ઓછું પાણી છોડવામાં આવે અને રાત્રે થોડુંક વધારે પાણી છોડવામાં આવે, જેથી કરી દિવસના ઓછું પાણી છોડવામાં આવે તો નદીમાંથી પસાર થઈને સામે ફાટે પોતાના ખેતરે જઈ શકે અને રાત્રે વધારે પાણી છોડે તો રાત્રે અવરજવર ના હોય. જો આવું કરવામાં આવે તો ખેડૂતો તેમની ખેતી સાચવી શકે. પણ જાણીએ છીએ કે આજે ખોડિયાર ડેમ છે એ આપણી એક જીવાદોરી છે, તો ડેમ ખાતેના અધિકારી સાહેબને વિનંતી છે કે દિવસના પાણી ઓછું છોડે અને રાત્રે વધારે છોડે તો તેઓ ખેતી સાચવી શકે, નહીં તો હજારો વીઘા જમીનમાં નુકસાની ભોગવવી પડશે.